તો ગાઈસ, હું તો રામોસણા ગામમાં આવી ગયો છું ચાલતા ચાલતા અને શિવમને બી સામે આવ્યા. આ ઊભા બે જણા. તો ગાઈસ, મંદિરે તો પહોંચી ગયા. તો આજ હું તો આવી ગયો છું ગામડે જેતલપુર. આના ઘર તો જુઓ જ કેવી હાલત છે. હા હા હા, એમની હાલત બગડી જશે, રહેવા નથી આવતો ને કોઈ અહીંયા એટલે ગાઈસ. તો ગાઈસ, આજે તો બને છે થેપલા. તો જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. હું તો આવી ગયો છું ધાબા ઉપર. વીડિયો અપલોડ કરવાનો હતો તે વીડિયો તો અપલોડ થઈ ગયો છે અને આપણા વિડીયોનું શરૂઆત બી કરી નાખી છે બીજા. ચલો જઉં છું નીચે. આજે તો તૈયાર બે થઈ ગયા ને મારા દર્શન કરવા જવાનું છે રવિવારે તે. ચલો જઈએ નીચે. બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. તો ગાઈસ, મમ્મી તો ચણા વણા લઈને બેસીએ. Mummy, good morning.
Good morning.
આવું કરી રહી છે ચણા?
આ ચણા પલળ્યા તો દાળ બનાવવા માટે હુકવી નાખું.
બસ ભરી નાખવાના પેલા દર ભર્યા પેલા દિવસે ભર્યા હતા એમ?
હુકવીને પછી ભરી નાખવાના. હા, દાળ થઈ જાય ને બસ તો.
ચા પીવાનું બાકી.
હે.
હવે તું ગામડું હવે ચલો બબલા સવાર સવાર. તો ચલો ગાઈસ, ચા બા પી લઈએ ગરમ કરી. ગરમ જ છે લે. તો ગાઈસ, હું તો નીચે આવી ગયો અને જઉં છું પાલોદર. શિવમ આવે છે હેડીન. હું એ ઘેરથી નીકળ્યો છું. અંકિત બી ઉઠી ગયો તો ગયો. તો ગાઈસ, મમ્મી તો કપડાં બપડા ધોવાઈ જાય નેચર. આ સારું કોમમાં આવી જાય નહીં, ડબલી લાવી હતી તેમાં બાસ્કેટ.
ટુકડો મેલવા.
હું જઈને આવું પાલોદર હો ભાઈ. તો ગાઈસ, હું તો રામોસણા ગામમાં આવી ગયો છું ચાલતા ચાલતા અને શિવમને બી સામે આવ્યા. હું અત્યારે ઘરેથી આવ્યો ચાલીને, રહ્યા બી ઘરેથી ચાલીને આવ્યા. આ ઊભા બે જણા. Vibha, good morning.
Good morning.
Shivam, good morning.
તમારો vlog જ જોતો હતો હું
Good morning.
એવું? Thank you, thank you.
બેઠો બેઠો.
હાલો, કેટલા વાગે નીકળ્યા હતા?
9 વાગે.
હમ.
9 વાગે.
9 વાગે નીકળ્યા હતા? વહેલા ના નીકળ્યા થોડું તો વહેલા આજવા આ સોયલા સોયલા જતા હતા.
હા ભાઈ, નાવા બે હતો, હેડતો જ નતો.
એ તો બે દાડા ભેગું ના તો લે.
બે દાડા ભેગો ના થતો દીપક.
હવારે હવારે ક્યાં કે જવાનું, રાતે કોઈ કહેતો નહીં. એવું કરવાનું.
મનાજીને ફોન હવારે કર્યો ના મેસેજ કર્યો.
હા, કાલથી રાતે કહેજો.
પેલા કહેવું પડે ને યાર, તો સેટિંગ કરી નાખ્યું એવું.
તો ગાઈસ, રામાપીરનું મંદિર આવી ગયું ભાઈ. ચલો ગાઈસ, ત્રણે જણા ખેડીએ ધીમે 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 પહોંચીએ.
અંકિતે ના.
ના, અંકિત તો હોઈ રહ્યો તો બકા. હા,
બોલાવીએ.
આજે ટોકી ઉઠાઈ નહીં આવી, તમને પડી.
આપડે ઉઠાવવા આવવું પડશે એવું લાગે.
હા, હા, તે ઉઠાઈ લે આજે.
બોડી બની જઈ હવે.
તો ગાઈસ, આ પેલા રવિવારની ટોકી નહીં પડી, ટાઈમ નહીં મળ્યો કોઈને લાગે.
હજી તો એને ભાગશે ને ટોકી નહીં.
હા, એવું.
ફારિયા કાઢશે એવું બધું.
એવું.
પછી ટ્રેક્ટરમાં ભરીને લઈ જાઉં.
ટ્રેક્ટરમાં ભરીને લઈ જા.
તો આમાં ભરે ખટારામાં, ખટારામાં ભરે તો ટ્રેક્ટરમાં ભરે.
તો ગાઈસ, આ રામોસણા ગ્રામ પંચાયત.
એ બોર્ડે તૂટી ગયું જો.
તો ગાઈસ, સધીમાના મંદિરે તો પહોંચવા આયા. આ તો ફટાફટ હેડી રહે છે બે જણા, ત્રણ જણા. નહીં શિવ, આ તો ત્રણે જણા ફટાફટ હેડી રહે છે. ગાઈસ, આ બે જણા કાળા પડી જાય. આયરો આયરો ભાઈ. આ મંદિરનું રિનોવેશન થઈ રહ્યું. રિનોવેશન નવું જ બની ગયું.
નવું બના.
તો ગાઈસ, સધીમાના મંદિરથી દર્શન કરી નીકળ્યા છીએ. હજી 1 કિલોમીટર જેવું હશે હેડવાનું.
આમાં.
હો ગયા.
આમાં.
ફાર્મ હાઉસ નહીં, આ પેલું સિન્ટેક્સની ફેક્ટરી છે. તો ગાઈસ, અમે તો પાલોદર ગામમાં પહોંચી જવાયા. આ પાલોદરની સ્કૂલ છે. આમ પેલું મંદિર હોમાં દેખાય, વાઘેશ્વરી માતાનું મંદિર. અહીંયા આવતા હતા તો પરસેવો પરસેવો થઈ ગયા. લાગતો નહીં શિયાળો, હું કેવું નહીં?
હવે યાર 3 દિવસથી ચો ઠંડી જ પડે.
શિયાળાની અસર નહીં, તાપ લાગે, ફાફડા જાય ફાફડા. તો ગાઈસ, મંદિરે તો પહોંચી ગયા. શ્રીફળ તો લઈ લીધું છે. જઈએ મંદિરે દર્શન કરવા આવો. દર્શન બર્શન તો કરી દીધા અને શિવમને બેઠા. હું શ્રીફળ પધરીને આવ્યો. તો ચલો ગાઈસ, મંદિર નીકળીએ. દર્શન બર્શન કરી લીધા. બસ તો આવી જાય ને હેડીએ.
અલ્યા આપણે પહોંચ્યા નહીં હજી, બોલો.
અને અમે ઓય જ રહ્યા. શિવો નહીં હેડો, પાછળ રિક્ષા બેસી ગયો હતો.
પાછળ રિક્ષા મોની આવો રિક્ષા.
હા છે ને. દીપા જતી રહી, પકડી પકડી ના રખાય.
હા, તો ના ચાલે યાર.
અમે બેસી જઈએ જતી હોય તો. તો કઈ ગાડી બાડી, બસ બસ, રિક્ષા બિક્ષા જે આવે એમ બેસી જઈએ પાછળ રહીને. બસ તો આવી જઈએ ને. અમે ત્રણ જણા બી આવી ગયા. આ તો અડધો કલાકે આવી. ચલો બેસી જઈએ, પાછળથી ચડવાનું બી.
અલ્યા બે દરવાજા આલે.
તો બસ દીપો બેસી ગયો ને અમે બે જણા બેસી ગયા છીએ ગાડીમાં. ગાડીમાં એટલે બસમાં. પતાણું પડશે, ખાવા જેવું ભાઈ એવું લાગે મને. તો ગાઈસ, તોરણવાળી માતાના ચોકમાં તો આવી ગયા. હવે જે છે શિવમના ઘરે હોયથી શિવમને બે જણા આગળ જાય. શિવ પેલી બાજુ હેડો. ગાઈસ, ટાવરે તો આવી ગયા.
બે ઘેરો છે ને.
હવે તો શિવમના ઘરે જવાનું છે. શિવમના ઘેર જઈને રોટલા ખાવાના. રોટલા બનાયા હારા. તો ગાઈસ, ફઈના ઘરે આવી ગયા. આ તો ફઈના ઘરે બહુ દાડા આયા નહીં, હમણાંથી તો નતા આવવાનું થતું.
બંધ થઈ ગયા.
દાદી કી.
જય માતા. રાખેલું દિવ્યા, ચમ હુઈ રહી હે?
એમને.
તાવ આવ્યો હો?
ના, દર વખત થોડી તાવ આવતો.
તો કાંઈ અમે તો નીકળી ગયા. એટલે દીપા, તું બદલું બદલું રાખાવું. હા.
ચાવેલા બે ચોલે.
ચો હા.
કોરોના થઈ ગયો.
એટકી આમ જવાનું, એટકી આમ જવાનું થાય. શિવમ તો મને મૂકવા આવ્યો અહીંયા. જવાનું તો લગ્નમાં, પણ થોડું એક વચ્ચે કામ આવી ગયું તે લગ્નમાં જવાનું કેન્સલ રાખ્યું. હે શિવા, જો તમે ઘેર આવો ફટાફટ. તમે લગ્નમાં જતા હતા પણ શિવમના ઘેર કોમ આવી ગયું, મહેમાન આવવા દે. ચલો, દીપો તો વચ્ચે ઉતરી ગયો ને રસ્તા ઉતારી દીધો. હાલે, જય માતાજી હો. પછી હું જાઉં, ધીમે ધીમે જજે ભાવ, ઉતાવળ ના કરતો, કોમ કોમ કરી.
જય માતાજી. હા હા હા.
હા, તો ભાઈ ગાઈઝ, વચ્ચે હું હેડ તો ઘેર જઈ. તો ગાઈઝ, હું તો ઘરે આવી ગયો.
હજી આવતી યાદ તો શું આવ્યો ના?
અમે તો કપડાં બપડા ધોઈ રહી છે.
થોડો હજી ફેર ધોવે છે.
શું બનાવી ખાવાનું?
ઢોકળો.
ઢોકળા કે ઢોકળી?
દાડો.
ના, ઢોકળા બનાવ્યા. ખાધું દાદી?
બધા ખાઈ ગયો, બાકી.
બધા ખાઈ ગયા. અમાર બાચી પપ્પા આવી ગયા ઘેર. અમે પાલોદર જતા હતા, પાલોદરથી એક લગ્નમાં જતા હતા, પણ પાછા ઘેર આવ્યા. બે આગળ હુઈ જાવ તાન કલાક.
આ ખાટલો વાનો રાખો છે, કોબલો લાવીને સુઈ જવું.
કોઈને ઊંઘવાનું બહાર હવે મજા આવે બહાર શિયાળામાં તો બહાર ઊંઘવાની નહીં કોઈ.
હમ. તાણ હું
ખાધું તમે?
ખાઈને ફઈને આવી.
ખાઈને ત્યાં ખાધું? ખાઈને ત્યાં હું જોતો પણ ખાવા નતા રે કે જઈને ખાઈ શકું. તો કઈ પપ્પા તો ટીવી જોઈ રહ્યા. મિતલું છો જોઈ પપ્પા?
બીજું બધું ઉપર ગયો મોમા જોડે.
ઊંઘવા ગયો? તો કઈ અંકિત તો જમવા બેઠો હોય. દાળ ઢોકળી બનાવી હતો, રોટલી દાળ ઢોકળી બધું. તો કઈ હું તો ઘરે આવીને ખાઈ પીને સુઈ ગયો તો થોડી વાર અને હાલ ઉઠ્યો હું, ડોબડું ધોઈ ગયો. તો ચલો છે નીચે કરો બધા જોઈએ. તો કઈ મમ્મી તો ઊંઘી હતી, મેં તો ઓનલાઈન બેઠો. જાગી હે? તો કઈ દાદી ચા બની, દાદી ચા ઉકળી રહી છે.
ઓછું કરજે.
પપ્પા ચા પી રહ્યા. ચા થઈ ગયો.
હા.
તો ચલો કઈ ચા પી લઈએ. ગરમ ગરમ તાજો તાજો ચા જો. હું આવું હો જેતલપુર જઈને, પપ્પાને ફાઇલ લેવા જવાનું હતી.
મેં આવા સમય હોમે ના મેલે.
લાવવાનું? કઈ લાવવાનું?
કશું લાવવું.
કેડ મળો તો લેતા જતા દાદા તિજોરીમાં.
રેશન કાર્ડ વાંધો નહીં. તો ચલો ગાઈઝ, મારે જવું છે ગામડે જેતલપુર. પપ્પાનો વીમો પાકા છે, તે ફાઇલ ત્યાં ગામડે પડી હતી, લેવા જવાનું છે. ચલો નીકળો, ગામડે જતા આવીએ, દર્શન કરતા આવીએ અને ફાઇલ લેતા આવીએ જેતલપુર. તો ગાઈઝ, હું તો ગામડે જવા નીકળી ગયો છું ને અહીંયા ઊભો રહ્યો હતો હાઈવે ઉપર પેટ્રોલ પુરાવા માટે. પેટ્રોલ પુરાવીને પછી નીકળે છું હવે પાછો. તો ગાઈઝ, હાઈવે ઉપરથી તો અંદર આવી ગયા છીએ અમારા ગામડા બાજુનો રસ્તા ઉપર. આના રસ્તા તો ગાઈસ સુમસામ હોય છે, જાણે બીજો ના વળંગ કેટલા. તો ગાઈસ, આવામાં તો આવી જઈએ પણ સ્વેટર ભૂલી જઈએ અને અત્યારથી ઠંડી હોય છે. હજી તો ત્યાં જઈશું ને કલાક બેસીશું ને ઘેર જઈશું એટલે ઠંડી ચડી જાય વધારે. અને એના એના કરકુલિયા રમી રહ્યા છે થોડું. તો આજ હું તો આવી ગયો છું ગામડે જેતલપુર. આના ઘર તો જુઓ જ કેવી હાલત છે. હા હા હા, માટી માટી થયું છે. એમની હાલત બગડી જશે, રહેવા નથી આવતો ને કોઈ અહીંયા એટલે ગાઈસ ઘેર ને ઘેર બધા હોય, મહેસાણા ને મહેસાણા. તો જો ગાઈસ, તાળું બાળું ખોલીએ અને અંદર જઈએ. તો ગાઈસ, ઘર તો ખોલી દીધું હ, અંદર એ બધી સેપટ સેપટ જઈશ. આ તો હજી રૂમ ખોલવાનો. હા, તાળું બાળું ખોલીએ, ચેક કરીએ. હું જે તો નિમાન મોજડી હોય ને એ પડી એમનો કિંજલને બે જણા આવ્યા હતા ને ત્યારે. તો ગાઈસ, પપ્પાની ફાઇલો તો કાઢી દીધી અને રૂમમાં તાળું પાછું મારી દીધું. સાહેબ ભાઈ ઠીકણો મૂકી દઈએ અને ચલો નીકળીએ ઘરે જવા માટે. સૌથી પહેલાં બંધ કરીએ. ઘરની હાલત એવી થઈ છે તો કિંજલ 3-4 દાડા રહેવા આવે ને તો આવી જવું, 2-3 દાડા રહેવા. મસ્ત ઘર સાફ સફાઈ કરી તો ઓકે કરી દેવો. તો ગાઈસ, ઘરે તો તાળું વાળું મારી દીધું. તો ચલો નીકળીએ હવે જવા માટે ઘર બાજુ. આ તો આખા વામાં કોઈ નહીં, આખો વા લગ્નમાં જેવો બધું આ બાજુ ના બાજુ. તો ગાઈસ, આ મારું મંદિર અને હજી અંદર એક મંદિર છે બીજું મોટું, કાકાનું ઘર. આખો વાહમાં કોઈ નહીં ગાઈસ, લગ્ન હા ગામ કુટુંબમાં બધા અમારે કામ હતું એટલે આજ નતા ગયા. બધા લગ્નમાં ગયા. આખો વાહ, અહીંયા તાળું ના આવે સારું. ગઈ જ અમારો વાહ. અમારી ચોક છે, તાળું માર્યું છે. દર્શન બહારથી કરીને નીકળવું પડશે. તાળું છે. તો ગાઈસ, હું તો નીકળી ગયો છું ગામડેથી અને અંધારું બી થઈ ગયું છે. તો ચલો, ટાઈમસર ઘેર પહોંચી જઈએ હવે. તો અંધારું થઈ ગયું અને ઠંડી હોઈ રહી છે, તો વેળા સાથે ઘેર પહોંચી જઈએ. હું તો હાઈવે પર આવી ગયો, અંદર ગામમાં થઈને તો બહારના રસ્તા પર. ચલો, અહીંથી સીધે સીધા ઘરે. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો ગામડાથી. ખાઈ લો ભાઈ, ઠંડીના ઠરે થોડા ઘણા. તો ગાઈસ, પપ્પા તો બેઠા. ચણા કાચા ખો?
શીખલા. ના, કાચા હતા.
શેકેલા. લે, ખાઈ લો તમે. એક તમારી છે ને એક મારી છે. તારી તો કમ્પ્લીટ લખીને તારીખ 2025, છઠ્ઠા મહિના, પાંચમા મહિનામાં પાછી છે ને ઈવીએમમાં તમારે.
ચાલ, દાદી કેટ લાય.
હા.
કેટ મળી તા દાદી?
ના, એ બધું નહીં હોતું ઘરમાં કોઈ, આખા જેતલપુરમાં કોઈ નહીં.
તન બીજું કોઈ તો બધા હવે હવે જતા રહે.
બધા ફરવા જતો રહ્યો, એક કે ઘેર કોઈ નહીં.
જન્મ જવાનું તો એટલે કોઈ બાકી રે આજ તો.
અંધારું ગોટ. તો કઈ મમ્મી તો જમવાનું બનાવી દઈશ હવે, લોટ બોટ બધી બધું.
આજ તો જન્મ જવાનું.
તો કઈ ભૂખ લાગી છે તો વેફર વેફર થોડી ઘણી ખાઈએ. દાદી તો ભાઈ લુગડો બુગડો વાળી રહેશે. મિતલો ટી અરે ચાર્જિંગ પિન હંગાત પકડીને બે હા, ચાર્જિંગ પતી જશે. હમ શું કરે દાદી? બહાર બે હે કે નહીં હજી?
હા તો.
નતા ગયા કે જઈને આયા?
લહણ આપણો વગડા બેઠો ખાટલે મેલે.
આપણા ઓકળા બેઠા હતા પપ્પા ને બધા.
તાર શું કરું? લહણ લાવી હતી તે બધું એ કરીને.
જેતલપુરમાં તો કોઈ હ નહીં, બધો લગ્નમાં આખો વાહ ખાલી હે, કોઈ ઘરનું કોઈ નહીં.
ચમ જ ન હોય.
કે ટીકા કાકાની મમ્મી હતો ખાલી, બાકી આખા વાહમાં કોઈ નહીં. તમે જો સુમસામ. મંદિરે તો મંદિરે તાળું મારી દઉં. આપણા ઘર તો એવું પડ્યું હોય, એવું પડ્યું હોય, કિંજલ આવે ને તો 3-4 દાડા રહેવા જવું હોય, હરખું કરવું પડશે.
બાપા, હું તમને કઈ કઈ થાકું પણ તમે ચો હોભળો છો?
પણ હાલ તો નોકરી ને બોકરી ચાલુ હોય, હું તો છો એકલો છું. તે હવે આવે ને એટલે જવું. કોઈ હા નહીં, બધા જોનમાં જતો રહે. આપણે કાલ જઈશું આજે રિસેપ્શન હોય ને કાલ. તો કઈ આજે તો બને છે થેપલા. મમ્મી આજે તો થેપલા બનાવે બહુ દિવસે.
આમાં બનાવ્યા છે ભાત વઘારેલા.
ભાત વઘારે.
તો ગાઈસ, જમવાનું તો બધું લાવી દીધું ને પપ્પા તો ભાઈ બેસી ગયા. દાદીને મૂડ નથી ખાવાનું છે, દવા ગળી.
હાલ તો મને હાલ ગોળી ગળી પેટ ભરાઈ ગયું.
આઈ હાઈ, પપ્પા, તમે દવા ગળી?
હો.
તો ગાઈસ, પપ્પા જમવા બેસી ગયા. મમ્મી, તમારે મેળ નહીં આવે હાલ?
અમે બનાવી ખાઈએ તો બેસી જાવ બધો. થોડો બનાવવાનો પછી.
તો ગાઈસ, અમે ખાતા થઈએ ને મમ્મી આવે છે. એ મારી હાય દે બ્રો તો હા નહીં ભાઈ.
હમ.
દે બ્રો તો હા નહીં કહું ભાઈ. ચલો કઈ ખાવાનું કટીએ. શું બનાવ્યું છે? દાળ ઢોકળી દુપેર કી લસણ કે ડુંગળી?
લસણ, ડુંગળી, મરચું બધું.
લસણ વઘાર્યું છે ને બટાકાની. હા મમ્મી, બટાકાની ભાજી બનાવી. હા હા, ઊભી રહી લેવા. જમવાનું તો કાઢી દીધું, બટાકાનું, લસણ, ભાત, હા, થેપલા ને બધું.
Power.
ચલો જમી લઈએ. ખાઈ લો, ખાઈ લો, હળો.
Elemental good.
અહીંયા તો બધા જમી. મમ્મી સવારની તૈયારી કરી દીધી છે, તુવેર બુવેર ફૂલી દીધી છે. પપ્પા બેઠા. બીજો 9 વાગે, ઊંઘવાની તૈયારી કરશે પપ્પા. એવો દાદી ઊંઘાઈ હે? હમ હોવે કે બધું ભેગું આવે, ટીવી જોયું ને ઊંઘે આવે કે.
ઊંઘ આવવાનું બધું થતું.
તો એ અંકિત તો ભાઈ પિક્ચર ચડાવી દો શકો.
આપણા ટીવી તો માહિતી આપણને એટલું બધું નહીં.
હા.
ટીવી હવે એટલી બધું મોહ નહીં લાગે કે ઊંઘ ઊંઘી જવાનું. દાદી ખાટલો અંદર છે કે બહાર હવે?
બાર ખાટલો.
અહીંયા ઉપર હે ને.
હો. તો કે અંકિત ગુજરાતી પિક્ચર ચડાવી દે પપ્પાને જોવા માટે. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોને કરીએ છીએ એન્ડ. બધાને ગુડ નાઇટ કહી દઈએ. મમ્મી, good night.
હા, Good night.
પપ્પા, ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતાજી.
દાદી, સો જાઓ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
પેલો પેપર કાલનો.
આજનો.
કૃષ્ણ. આજનો વિચાર.
Ankit, good night. Good night. આજનું એટલું જ પેપર. હવે મિત્રાએ બધું રમણ ભમણ કર્યું નહીં ભાઈ. તો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.